મુઝે થા ઇંતઝાર, વો ઘડી આ ગઈ આ ગઈ આજ. કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? બધા વિદ્યાર્થીઓ ફોન મેસેજ અને કોમેન્ટ તો ઢગલા બંધ છે. વોટ્સએપમાં ફોન મેસેજ આવે છે મારા દરેક વાલા વિદ્યાર્થીઓના કે બેન, આ ઇતિહાસ વિષયથી છે ને તો અમે એટલું કંટાળી ગયા છીએ. એક તો અમે એક્સ તરીકે એક્ઝામ આપીએ છીએ અને એમાંય ઇતિહાસ વિષય અને એમાંય સત્તર ચેપ્ટર છે, શું કરવું, શું ના કરવું? અને બ્લુપ્રિન્ટ તો ક્યાંય મળતી જ નથી અને મળે છે તો વિશ્વાસ નથી. તો મને ખબર છે કે તમે મારા ઉપર એક હજાર ટકા વિશ્વાસ કરો છો, એટલા માટે તમે મને ફોન મેસેજ કરો છો કે ગમે તે કરી અમને ઇતિહાસની બ્લુપ્રિન્ટ આપી દો. તો એવા દરેક મારા વાલા વિદ્યાર્થીઓને મારા તરફથી જય શ્રી રામ. એકવાર ભગવાનનું નામ જરા કોમેન્ટની અંદર લખી દેજો તો જરા મને મજો મજો પડી જાય. અને બીજી વાત કરવી છે કે આજના વિડીયોની અંદર આપણે ધોરણ બાર અને તમારો જો વિષય છે ઇતિહાસ, ઘણા એવા વિદ્યાર્થીઓ છે ગુજરાતના જે ઇતિહાસનું પેપર આપવાના છે. બધા વિદ્યાર્થીઓને જો કે ઇતિહાસ વિષય નથી હોતો, અમુક સ્કૂલમાંથી ઇતિહાસ હોય છે. હવે ઇતિહાસ માટે તમારે શું કરવું? તો આજના વિડીયોની અંદર આપણે તમારી જે બોર્ડ પરીક્ષા બે હજાર છવ્વીસ જે છે એના માટે આપણે ઇતિહાસ વિષયની બ્લુપ્રિન્ટ આ વિડીયોની અંદર જોવાના છીએ. વાત કરું, તમે મારી ચેનલમાં ભણી રહ્યા છો તો ગુજરાતની નંબર વન ચેનલ ઉપર તમે હાલ આવી ગયા છો એવો એક આત્મવિશ્વાસ રાખી અને અહીંયાથી હું તમને આ વિડીયોની અંદર જે બ્લુપ્રિન્ટ આપું છું એને તમે એક હજાર ટકા સાચી માની અને તમે આમાંથી તૈયારી કરી અને તમારું બેસ્ટ પરિણામ લાવી શકો છો. કારણ કે આ બ્લુપ્રિન્ટ મેં કોઈની કોપી પેસ્ટ નથી કરી. આ બ્લુપ્રિન્ટ માટે લગભગ મેં બે કલાકનો ટાઈમ આપ્યો છે અને બે કલાકનો ટાઈમ આપ્યા પછી મેં બે હજાર ચોવીસ અને બે હજાર પચીસના પેપરનું ફૂલ એનાલિસિસ કર્યા પછી હું આ બ્લુપ્રિન્ટનો વીડિયો બનાવી રહી છું. બીજું એક વસ્તુ જણાવી દઉં કે આ ઇતિહાસ વિષય હું ખુદ ભણાવું છું મારા વિદ્યાર્થીઓને ઓફલાઈનમાં, રાઈટ? એટલે તમારે કોઈ ચિંતા કરવાની નથી. અહીંયાથી તમને જે બ્લુપ્રિન્ટ આપું છું એ તમારે સો ટકા સાચી માની અને તમારે તૈયારી કરવાની છે. તમે પેપર જોશો એટલે તમને વિશ્વાસ આવી જશે કે નહીં, બેને જે બ્લુપ્રિન્ટ આપી હતી એ જ પ્રમાણે પેપર આવેલું છે. ચાલો, વધારે વાત નથી કરવી, શરૂઆત કરવી છે. હવે એક બીજી વસ્તુ કે મેં તમારા માટે ખૂબ મહેનત કરી છે, તો તમે મારા માટે થોડી અમથી મહેનત કરી શકો છો. એના માટે વધારે કાંઈ કરવાનું નથી. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે. ઓકે, ચાલો શરૂઆત કરી દઈએ. તો આપણે આ જે બ્લુપ્રિન્ટ છે ને એને જનરલ વિકલ્પ સાથે એનો ગુણભાર અને જનરલ વિકલ્પ વિના એનો ગુણભાર અને એબીસીડી માંથી કયા વિભાગમાં કયો પ્રશ્ન પૂછાય છે સાથે સાથે જોવાના છીએ આ વિડીયોની અંદર. ચાલો, આપણું ચેપ્ટર નંબર એક છે. તો ચેપ્ટર નંબર એકમાં ચેપ્ટર નંબર એક છે એ તમને જનરલ વિકલ્પ વિના પાંચ ગુણમાં પૂછાય છે અને ચેપ્ટર એક જનરલ વિકલ્પ સાથે છ ગુણમાં પૂછાય છે. એટલે મતલબ માની લો કે આ ચેપ્ટરનો ગુણભાર છે છ ગુણનો. રેડી? તો કે ઓકે. હવે આ ચેપ્ટરમાંથી કયા વિભાગમાં કયા પ્રશ્ન પૂછાય છે? તો વિભાગ એમાં બે એમસીક્યુ પૂછાય છે, વિભાગ બીમાંથી એક પ્રશ્ન છે, વિભાગ સીમાં આ ચેપ્ટરમાંથી કોઈ પ્રશ્ન પૂછાતો નથી, વિભાગ ડીમાં આ ચેપ્ટરમાંથી એક પ્રશ્ન પૂછાય છે અને વિભાગ ઈમાં આ ચેપ્ટરમાંથી એક પણ પ્રશ્ન પૂછાતો નથી. જે ડેશ કરેલો છે એનો મતલબ એવો છે કે એક પણ પ્રશ્ન પૂછાતો નથી. ઓકે, નોટ ડાઉન કરશો. બાકી થોડું અહીંયા ધ્યાન રાખજો, મારે ઘણું બધું આ પીડીએફમાં તમારે તમને સમજાવવાનું છે. અમુક થોડો ટ્વિસ્ટ છે એ તમને જ્યારે આવે એટલે સમજાવું છું. ચાલો, ચેપ્ટર નંબર આપણું બે છે, જનરલ વિકલ્પ વિના પાંચ ગુણ અને વિકલ્પ સાથે છ ગુણ, એટલે ટોટલ છ ગુણનું ચેપ્ટર છે. પહેલું બીજું ચેપ્ટર એનો સેમ ગુણભાર છે અને સેમ વિભાગ છે. વિભાગ એમાં બે ગુણ બે એમસીક્યુ પૂછાય છે, વિભાગ બીમાં એક પ્રશ્ન પૂછાય છે, વિભાગ સીમાં એક પણ પ્રશ્ન નથી પૂછાતો, વિભાગ ડીમાં એક પ્રશ્ન પૂછાય છે અને વિભાગ ઈમાં એક પણ પ્રશ્ન પૂછાતો નથી. ચાલો આગળ વધુ. પ્રશ્ન નંબર આપણું સોરી ચેપ્ટર નંબર આપણું ત્રણ છે. ચેપ્ટર ત્રણમાંથી પાંચ ગુણનું ચેપ્ટર છે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે આ ચેપ્ટર નવ ગુણનું છે. પણ મેં એનાલિસિસ કર્યું એટલે આ ચેપ્ટરમાંથી અગિયાર ગુણના પ્રશ્નો પૂછેલા હતા, પણ તમારે ધ્યાનમાં લેવાનું છે કે આ ચેપ્ટર નવ ગુણમાં આપણને પૂછાય છે, પછી વધારે પૂછાય તો વાંધો નથી. આ ચેપ્ટરમાંથી બે એમસીક્યુ પૂછાય છે, એક પ્રશ્ન વિભાગ બીમાં છે, એક પ્રશ્ન વિભાગ સીમાં છે અને બે પ્રશ્નો વિભાગ ડીમાં આ ચેપ્ટરમાંથી પૂછાય છે. અહીંયા એક પણ પ્રશ્ન પૂછાતો નથી, રાઈટ? હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ બે ગુણ એટલે બે, પછી અહીંયા બીમાં એક પ્રશ્ન એટલે ત્રણ માર્ક્સ થયા, અહીંયા એક પ્રશ્ન એટલે ત્રણ ને બે પાંચ માર્ક્સ થયા અને અહીંયા બે પ્રશ્ન એટલે છ, એટલે છ ને પાંચ અગિયાર ગુણનું આ ચેપ્ટર આમ જોવા જઈએ તો થાય છે. નવ ગુણ ભાર કીધો છે પણ અગિયાર ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાય છે. એટલે મેં ખૂબ એનાલિસિસ કર્યું ત્યારે આ વાતની મને ખબર પડી છે કે આમ આનો ગુણભાર નવ ગુણનો છે પણ અગિયાર ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાય છે. તો તમારે આ રીતે તૈયારી કરવાની છે. બે હજાર ચોવીસ પચીસમાં આ રીતના જ પેપર પૂછેલું છે આ ચેપ્ટરમાંથી આટલા ગુણભારનું. એટલે કોઈ ચિંતા કર્યા વગર, કોઈ શંકાને સ્થાન રાખ્યા વગર તમને અહીંયા જે બ્લુપ્રિન્ટ આપું છું એ પ્રમાણે તૈયારી ચાલુ કરી દેજો. રેડી? ઓકે, ચાલો હવે ચેપ્ટર ચારની તૈયારી કેવી રીતે કરશો? તો ચેપ્ટર ચાર આપણું જે છે એમાં પાંચ ગુણ જનરલ વિકલ્પ વિના અને વિકલ્પ સાથે આ ચેપ્ટર આઠ ગુણનું છે. વિભાગ એમાં બે એમસીક્યુ છે, વિભાગ બીમાં આમાંથી બે પ્રશ્નો છે, વિભાગ સીમાં એક પ્રશ્ન છે, વિભાગ ડીમાં આ ચેપ્ટરમાંથી પ્રશ્ન નથી અને વિભાગ ઈમાં પણ આ ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાતો નથી. એટલે તમે ટોટલ કરશો એટલે આઠ ગુણનું આપણું ચેપ્ટર થઈ જાય છે. ઓકે, ચાલો આગળ વધુ. પ્રશ્ન ચેપ્ટર નંબર પાંચ. આ પ્રશ્ન મને બહુ યાદ આવે છે કારણ કે મારે ભણાવવાનું થાય ને એટલે પ્રશ્નો ભણાવવાના થાય એટલે. તો ચેપ્ટર નંબર આપણું પાંચ છે, જેનો ગુણભાર છે આઠ ગુણનો અને જનરલ વિકલ્પ સાથે આ ચેપ્ટર નવ ગુણમાં પૂછાય છે. બે એમસીક્યુ પૂછાય છે. વિભાગ બીમાં એક પણ પ્રશ્ન નથી, વિભાગ સીમાં એક પ્રશ્ન છે, વિભાગ ડીમાં એક પણ પ્રશ્ન નથી અને વિભાગ ઈમાં એક પ્રશ્ન પાંચમા ચેપ્ટરનો પૂછાય છે મારા વાલાઓ. હવે મને ખબર છે તમે એવી કોમેન્ટ કરવાના છો કે બેન આઈએમપી આપો ને, બેન આઈએમપી આપો ને, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી મારા વાલા. તમે જેટલી ઢગલાબંધ કોમેન્ટ કરશો એટલા ઢગલાબંધ તમને આઈએમપી આપવાના છે. પણ ચેનલને સપોર્ટ કરશો, મારા વિડીયોને લાઇક શેર કરશો અને તમે જેવા પ્યારા છો ને એવી પ્યારે પ્યારી કોમેન્ટ આવશે તો જ મને મોજ પડશે અને તો જ આઈએમપી વીડિયો આપણા આપણી ચેનલમાં આવશે. ચેનલને તમે તમારે સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. બોર્ડની એક્ઝામમાં તમને આપણી ચેનલ એક હજાર ટકા ઉપયોગી થવાની છે. હાલથી બસ હવે આપણે આઈએમપીની શરૂઆત કરી દેવી છે, એટલે જરા કોમેન્ટમાં જણાવતા રહેજો. ચલો ચેપ્ટર છ છે, એનો ગુણભાર પાંચ અને જનરલ વિકલ્પ સાથે નવ ગુણનું છે. બે એમસીક્યુ પૂછાય છે, એક પ્રશ્ન વિભાગ બીમાં છે, સીમાં એક પણ પ્રશ્ન નથી, ડીમાં બે પ્રશ્ન છે અને ઈમાં એક પણ પ્રશ્ન નથી. એટલે જોઈ શકો છો. ચાલો પછી આગળ વધવું છે. ચેપ્ટર સાત છે, જનરલ વિકલ્પ વિના આઠ ગુણ અને વિકલ્પ સાથે અગિયાર ગુણનું આ ચેપ્ટર છે. બે એમસીક્યુ પૂછાય છે, વિભાગ બીમાં એક પણ પ્રશ્ન નથી, વિભાગ સીમાં બે પ્રશ્નો છે, વિભાગ ડીમાં એક પણ પ્રશ્ન નહીં અને વિભાગ ઈમાં એક પ્રશ્ન આ ચેપ્ટરમાંથી પૂછાય છે. જરા જોઈ લેજો. જે તમને આ બ્લુ પ્રિન્ટ આખી જોજો, આની પીડીએફ હું તમને ટેલિગ્રામમાં આપું છું, પણ પહેલાં એકવાર વીડિયો જોજો કારણ કે વિડીયોમાં મારે સમજાવવાનું છે. જે પીડીએફ જોઈને તમને સમજણ પડશે નહીં, એટલે વીડિયો પૂરો જોઈને પછી પીડીએફ લેવા માટે ટેલિગ્રામમાં આવજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની, રાઈટ? હા, બીજી વાત કરવી છે, મારે તમને ઘણું સમજાવવું છે કે તમે કયા કયા ચેપ્ટર કરશો તો તમે આરામથી મતલબ પાસ થઈ શકો છો, એ ચર્ચા બધી આપણે પછી કરીએ છીએ. ચાલો પછી આગળ વધવું છે તો ચેપ્ટર આઠ છે, આઠ ગુણનું છે, જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે અગિયાર ગુણનું ચેપ્ટર છે. બે એમસીક્યુ પૂછાય છે, વિભાગ બીમાં એક પણ પ્રશ્ન નહીં, વિભાગ સીમાં બે પ્રશ્નો, વિભાગ ડીમાં એક પણ પ્રશ્ન નહીં અને વિભાગ ઈમાં એક પ્રશ્ન પૂછાય છે. તો સારું છે, વિભાગ ઈમાં જે પ્રશ્નો પૂછાતા હોય ને એ ચેપ્ટર તો પહેલા તૈયાર કરી લેવાના.
ચાલો, પછી મારે આગળ વાત કરવી છે તો ચેપ્ટર નંબર આપણું નવ છે. ચેપ્ટર નવ જે છે એ સાત અને સાત એટલે જનરલ વિકલ્પ વિના વિકલ્પ સાથે બંનેનો ગુણભાર સેમ છે, એટલે કોઈ ચિંતા કરવાની નથી. જો એમસીક્યુ એક પણ નથી પૂછાતા ચેપ્ટર નવમાંથી. વિભાગ બીમાં એક પણ પ્રશ્ન નથી, વિભાગ સીમાં એક પ્રશ્ન છે, વિભાગ ડીમાં એક પણ પ્રશ્ન નથી અને વિભાગ ઈમાં એક પ્રશ્ન છે. તો વિભાગ ઈમાં એક પ્રશ્ન એટલે ઈ પાંચ ગુણનો હોય છે, એટલે મતલબ કે પાંચ ગુણના પ્રશ્નો ઈમાં પૂછાય, એટલે ઈમાં એક પ્રશ્ન છે એટલે એનો ગુણભાર છે પાંચ. અને સીમાં એક પ્રશ્ન, તો સીમાં એક પ્રશ્ન છે, બે ગુણમાં પૂછાય, ખબર છે તમને. તો બે ને બે અને પાંચ સાત ગુણ થઈ ગયા. તો આ સાત ગુણનું ચેપ્ટર છે. હવે એક વસ્તુ તમારે નોટ ડાઉન કરવાની છે અહીંયા કે બે હજાર ચોવીસનું જે પેપર પૂછ્યું છે ઇતિહાસનું, એમાં બાસઠમો જે પ્રશ્ન છે એ ચેપ્ટર નવનો હતો. શું કીધું મેં? ચોવીસનું જે પેપર છે ને એમાં બાસઠમા નંબરનો જે પ્રશ્ન હતો એ ચેપ્ટર નવનો હતો, પણ પચીસ બે હજાર પચીસ જો અહીંયા કીધું છે બે હજાર પચીસના પેપરમાં બાસઠમો પ્રશ્ન ચેપ્ટર દસનો હતો. એટલે મતલબ એમ કહું છું કે બે હજાર ચોવીસના પેપરમાં વિભાગ ઈમાં નવમું ચેપ્ટર પૂછ્યું છે અને બે હજાર પચીસમાં વિભાગ ઈમાં દસમું ચેપ્ટરનો પ્રશ્ન પૂછ્યો છે. તો આ બે વસ્તુ નોટ ડાઉન કરવાનું છે. તો તમે શું કરશો કે બેન હવે અમારે શું કરવું, દસમું ચેપ્ટર અમે તૈયાર કરીએ કે નવમું ચેપ્ટર તૈયાર કરીએ? કારણ કે ચોવીસના પેપરમાં નવમા ચેપ્ટરનો પ્રશ્ન હતો વિભાગ ઈમાં અને પચીસના પેપરમાં દસમા ચેપ્ટરનો પ્રશ્ન હતો વિભાગ ઈમાં. તો મારું એવું કહેવાનું થાય છે, હું તમને એવું કહું છું કે તમારે ચેપ્ટર નવ અને ચેપ્ટર દસ આ બંને ચેપ્ટર તમારે વિભાગ ઈ માટે એક એક પ્રશ્ન માટે તૈયાર કરવાના છે. તમને ખબર પડે છે હું શું કહેવા માંગુ છું? જો ફરી અહીંયા કહું છું કે બે હજાર પચીસમાં બાસઠમો પ્રશ્ન ચેપ્ટર દસનો હતો વિભાગ ઈમાં. જોઈ લો, આ બે વસ્તુ સરખામણી કરું છું. જો ચેપ્ટર નવ ચેપ્ટર દસ, બે હજાર ચોવીસમાં વિભાગ ઈમાં બાસઠમો પ્રશ્ન ચેપ્ટર નવનો હતો અને બે હજાર પચીસના પેપરમાં બાસઠમો પ્રશ્ન ચેપ્ટર નંબર દસનો હતો વિભાગ ઈમાં. તો તમારે વિભાગ ઈ માટે નવમું ચેપ્ટર તૈયાર કરવાનું અને દસમું ચેપ્ટર પણ તૈયાર કરી લેવાનું છે. ઓકે, સમજી ગયા?
આગળ વધવું છે તો વાત કરીએ આપણે ચેપ્ટર નંબર અગિયારની. ચલો, ચેપ્ટર અગિયારની અંદર જનરલ વિકલ્પ વિના પાંચ ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે આઠ ગુણનું ચેપ્ટર છે. વિભાગ એમાં એમસીક્યુ નથી પૂછાતા, વિભાગ બીમાં પણ પ્રશ્ન નથી, વિભાગ સીમાં આમાંથી એક પ્રશ્ન પૂછાય છે આ ચેપ્ટરમાંથી, વિભાગ ડીમાં બે પ્રશ્નો છે અને વિભાગ ઈમાં એક પણ પ્રશ્ન પૂછાતો નથી.
ચલો, પછી આગળ વધું છું. ચેપ્ટર નંબર આપણું બાર છે. ચેપ્ટર નંબર બાર જે છે એ ચાર ચાર ગુણનું પૂછાય છે, મતલબ કે જનરલ વિકલ્પ વિના અને સાથે બંનેનો ગુણભાર સેમ છે. વિભાગ એમાં એક પણ પ્રશ્ન પૂછાતો નથી. વિભાગ બીમાંથી એક પ્રશ્ન છે, વિભાગ સીમાંથી એક પણ પ્રશ્ન નથી, વિભાગ ડીમાંથી એક પ્રશ્ન છે અને વિભાગ ઈમાં આમાંથી પ્રશ્ન પૂછાતો નથી. ડીમાં ત્રણ ગુણનો પ્રશ્ન અને બીમાં એક ગુણનો, એટલે એમ કરીને ચાર ગુણનું ચેપ્ટર તમારું અહીંયા થઈ જાય છે. રેડી? તમે ગુણભાર સાથે મેચ કરી લેજો, થઈ જશે. ચલો, હવે વાત એ કરવી છે કે બે હજાર ચોવીસના જે ચોવીસનું પેપર હતું ઇતિહાસનું, તો બે હજાર ચોવીસના પેપરમાં આ ચેપ્ટર નંબર બારમાંથી એક પ્રશ્ન પૂછેલો છે વિભાગ બીમાં. પણ બે હજાર પચીસનું જે પેપર હતું એ પેપરમાંથી આ ચેપ્ટરનો પ્રશ્ન વિભાગ બીમાં નહોતો. તો આપણે શું કરવાનું? આપણે કોઈ ચિંતા કરવાની નથી. મેં એનાલિસિસ કર્યું છે, એના એના આધારે તમને સમજાવું છું ચોવીસ પચીસના પેપરના આધારે. પણ મારું માનો, મારા દરેક વાલા વિદ્યાર્થીઓને હું ક્યારેય ખોટી સલાહ નહીં આપું. તમારે વિભાગ એ અને વિભાગ બીની તૈયારી સત્તરે સત્તર ચેપ્ટરની કરવાની છે. હા, તમે સી, ડી અને ઈ તમે બ્લુપ્રિન્ટમાંથી તૈયારી કરશો તો ચાલશે, પણ વિભાગ એ અને બીની તૈયારી તો તમારે સત્તરે સત્તર ચેપ્ટરની કરી લેવાની છે. એમાં મેં જે આ બ્લુપ્રિન્ટ આપી છે એના આધારે તમને જે ચેપ્ટર એમાં પૂછાય છે, બીમાં પૂછાય છે, એને પહેલાં તૈયાર કરી લો અને પછી બાકીના ચેપ્ટરની એ બીની તૈયારી કરી લેજો. આ તમારે ખાસ કરવાનું છે. તમે સી, ડી અને ઈમાંથી તમે આ જે બ્લુપ્રિન્ટ છે એમાંથી તૈયારી કરશો એક હજાર ટકા કોઈ પ્રોબ્લેમ નથી. એ બીમાં પણ એક હજાર ટકા કોઈ પ્રોબ્લેમ નથી. પણ હું એવું કહેવા માંગુ છું કે કદાચ થોડા ઘણું ચેન્જીસ કરે, નથી કરતા પણ કરે, કદાચ એક બે માર્ક્સનું, ચાર પાંચ માર્ક્સનું, તો આપણું ત્યાં કવરઅપ થઈ જાય. હું તમને ક્યારેય ખોટી સલાહ નહીં આપું, એટલો તમે મારા ઉપર વિશ્વાસ રાખજો. ઓકે, ચાલો પછી આપણું ચેપ્ટર નંબર તેર છે. ચેપ્ટર તેરમાંથી છ છ ગુણનો ગુણભાર છે, મતલબ જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે છ ગુણનું આપણું આ ચેપ્ટર છે. વિભાગ એમાં એમસીક્યુ નથી પૂછાતા. વિભાગ બીમાંથી એક પ્રશ્ન પૂછાય છે, વિભાગ સીમાં એક પણ પ્રશ્ન નથી અને વિભાગ ડીમાં પણ એક પણ પ્રશ્ન પૂછાતો નથી. અહીંયા વિભાગ ઈમાં એક પ્રશ્ન છે. જો ફરી તમને સમજાવી દઉં, એમાં એક પણ પ્રશ્ન નહીં, બીમાં એક પ્રશ્ન, સીમાં એક પણ નહીં, ડીમાં એક પણ પ્રશ્ન નહીં, ઈમાં એક પ્રશ્ન પૂછાય છે. તો ઈમાં એક પ્રશ્ન પૂછાય છે એના પાંચ ગુણ અને બીમાં એક પ્રશ્ન, એમ કરીને છ ગુણ થઈ ગયું ને. છ ગુણનું આપણું આ ચેપ્ટર રેડી. ખબર પડી ગઈ? ગુણભાર સાથે મેચ કરજો, થઈ જશે. ખાલી એક એવું ચેપ્ટર છે બીજા નંબરનું, એમાં થોડું ગુણભાર વધારે છે, બાકી બધામાં ગુણભાર સેમ જ થઈ જાય છે. હવે અહીંયા તમને જરા સમજાવી દઉં વાલાઓ કે બે હજાર ચોવીસનું જે પેપર હતું ને એમાંથી એક પ્રશ્ન વિભાગ બીમાં છે.
અને બે હજાર પચીસનું જે પેપર છે ને, તો બે હજાર પચીસના પેપરમાં આ ચેપ્ટરમાંથી પ્રશ્ન નથી. એટલે ખાલી ટ્વિસ્ટ ક્યાં છે? વિભાગ બીમાં જ છે. વિભાગ બીમાં ખાલી થોડું આગા પાછું ચેપ્ટરોનું કરે છે, બાકી એમાં સી ડી ઈમાં કોઈ ચેન્જીસ થતો નથી. ખાલી બી વિભાગમાં ચેપ્ટર આગા પાછા કરશે. એટલા માટે કહું છું કે તમારે બી વિભાગ માટે સત્તરે સત્તર ચેપ્ટરની તૈયારી તમે વ્યવસ્થિત કરી લેજો, એટલે આપણે એક બે માર્ક્સ માટે પણ રહી ના જાય વિભાગ બી. ચાલો પછી આગળ વધવું છે, આપણે વાત કરીએ ચેપ્ટર નંબર આપણું ચૌદ છે. તો ચેપ્ટર ચૌદનો ગુણભાર છે આઠ આઠ માર્કનો, જનરલ વિકલ્પ વિના આઠ, જનરલ વિકલ્પ સાથે આઠ ગુણ. વિભાગ એમાં એક પણ એમસીક્યુ નથી પૂછાતા. વિભાગ બીમાંથી બે પ્રશ્ન પૂછ્યા છે. વિભાગ સીમાં એક પ્રશ્ન છે, ડીમાં એક પણ નહીં, અને વિભાગ ઈમાં એક પ્રશ્ન પૂછાય છે, રાઈટ? હવે અહીંયા પણ થોડો ટ્વિસ્ટ છે. બે હજાર ચોવીસમાં ચૌદમા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન પૂછ્યો છે વિભાગ બીમાં, અને બે હજાર પચીસનું પેપર છે ને એમાંથી તો બે પ્રશ્નો આ ચેપ્ટરના પૂછી લીધા. બોલો, ખબર પડી શું કર્યું છે અહીંયા? પચીસના પેપરમાં બે પ્રશ્નો પૂછ્યા છે ચૌદમા ચેપ્ટરના, અને ચોવીસનું ઇતિહાસનું પેપર હતું એમાંથી ખાલી એક જ પ્રશ્ન વિભાગ બીમાં છે. એટલે ટ્વિસ્ટ ક્યાં છે? વિભાગ બીમાં. તમે આખી બ્લુ પ્રિન્ટ જોશો તો વિભાગ બીમાં એક પ્રશ્ન આમાંથી, એક પ્રશ્ન આમાંથી, એક પ્રશ્ન આમાંથી, એવો થોડો ચેન્જ કર્યો છે ચોવીસ પચીસના પેપરમાં. બાકી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એક હજાર ટકા બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમે તૈયારી કરી શકો છો. ચાલો આગળ વધીએ. પહેલા દરેક મારા વાલા વિદ્યાર્થીઓ જે મારી ચેનલમાં જોઈન થઈને ભણી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક મને ફોલો કરે છે અને જોવા જઈએ તો ઘણી બધી હેલ્પફુલ આપણી ચેનલ તમને થાય છે, તો એની સાથે વધારે એક મારો પ્રયત્ન છે તમને હેલ્પફુલ થવાનો કે તમે જો સારી એવી તૈયારી કરવા માંગો છો અથવા ટેન્શનમાં છો, ચિંતામાં છો કે બોર્ડ નજીક આવી ગયું છે, હવે શું કરવું, તો જો તમારા વિષય તરીકે આપણો તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર, આ પાંચ વિષયમાંથી તમારા કોઈ પણ વિષય હોય તો આ વિષયના મોસ્ટ આઈએમપી પેપર તમારે જોઈતા હોય તો મોસ્ટ આઈએમપી પેપરનો એક પેપર સેટ તૈયાર કરેલો છે, જે બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસને ધ્યાનમાં રાખીને તૈયાર કરેલો છે. આ જે પેપર સેટ છે એમાંથી તમને બેઠે બેઠા પ્રશ્નો તમને તમારા બોર્ડના પેપરમાં જોવા મળી શકે છે. તો આ પેપર સેટ જો તમારે ખરીદવો હોય તો તમારે Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાનું છે. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે આપણા એપ્લિકેશનની. હવે વધારે વાત નથી કરવી. આ પાંચે પાંચ વિષયના તમને છ છ પેપર મળે છે, એની સાથે વિભાગ એબીસીનું સોલ્યુશન પણ હું કરાવું છું. તમારે એબીસીનું સોલ્યુશન જાતે કરવાની જરૂર નથી, ખાલી ડી અને ઈનું તૈયારી તમારે જાતે કરવાની રહેશે. બાકી એબીસીની તૈયારી હું તમને વિડીયોના માધ્યમથી વિદ્યાર્થીઓને કરાવી દીધી છે. તમારે પેપર સેટ ખરીદવો છે તો અહીંયા સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમારે મને ફોન મેસેજ કરી અને વધારે માહિતી મેળવવાની છે. ચાલો વધારે વાત નથી કરવી, ફટાફટ આપણે આપણા ટોપિકમાં આગળ વધીએ છીએ.
હાલો, હવે બાકીના આપણા ત્રણ ચેપ્ટર છે. કયા કયા ચેપ્ટર? આપણું પંદર છે, એમાં જનરલ વિકલ્પ વિના છ ગુણ અને જનરલ વિકલ્પ સાથે સાત ગુણનું ચેપ્ટર છે. બે એમસીક્યુ પૂછાય છે. વિભાગ બીમાં એક પણ પ્રશ્ન નથી. વિભાગ સીમાંથી એક પ્રશ્ન છે અને વિભાગ ડીમાંથી એક પ્રશ્ન છે. વિભાગ ઈમાં એક પણ પ્રશ્ન પૂછાતો નથી. હવે અહીંયા પણ થોડું ટ્વિસ્ટેડ છે. ટ્વિસ્ટેડ મતલબ સાત ગુણનું ચેપ્ટર છે તો બે એમસીક્યુ પૂછાય છે. અને હા, થઈ ગયો ગુણ પર રેડી. ચલો, આ ત્રણ માર્કનો એક પ્રશ્ન, બે માર્કનો એક પ્રશ્ન અને બે એમસીક્યુ, એટલે બે એટલે થઈ ગયા ને બે ને બે ચાર ને ત્રણ સાત. રેડી રેડી, કોઈ તકલીફ નથી. સાત ગુણનું ચેપ્ટર છે અને એ રીતના પ્રશ્નો પણ પૂછાય છે. ચાલો, પછી ચેપ્ટર નંબર સોળ, એ પાંચ પાંચ ગુણનું છે. એમસીક્યુ નથી પૂછાતા. વિભાગ બીમાં એક પણ પ્રશ્ન નથી, વિભાગ સીમાં એક પ્રશ્ન અને વિભાગ ડીમાં એક પ્રશ્ન છે. એટલે ત્રણ ગુણ ને બે ગુણ એટલે થઈ ગયા ને પાંચ ગુણ ટોટલ. વિભાગ ઈમાં એક પણ પ્રશ્ન નથી પૂછાતો. તમે તમારે મોજ કરો. ચલો, છેલ્લું ચેપ્ટર છે સત્તરમું. જનરલ વિકલ્પ વિના પાંચ ગુણ, જનરલ વિકલ્પ સાથે દસ ગુણ. મારું માનો ને તો આ ચેપ્ટર એકદમ ઇઝી છે, એટલું ઇઝી છે કે હાલના જનરેશન પ્રમાણેનું ચેપ્ટર છે, સારું છે, આવડે એવું છે. તો હજુ કહું છું કે વિભાગ સીમાં આ ચેપ્ટરમાંથી બે પ્રશ્નો તૈયાર, બે મતલબ બધા પ્રશ્નો તૈયાર કરી લો તો એમાંથી બે તો પૂછાય છે, અને ડીમાં આ ચેપ્ટરમાંથી પ્રશ્નો તૈયાર કરી લો તો બે તો પ્રશ્ન વિભાગ ડીમાં પૂછાય છે. ઇતિહાસને તમે જેટલું અઘરું માનો એટલું નથી, વ્યવસ્થિત તૈયારી કરવાની જરૂર છે ખાલી તમારે. તો જો સમજાવી દઉં, આ ચેપ્ટરમાંથી એમાં એક પણ પ્રશ્ન નથી, બીમાં એક પણ પ્રશ્ન નથી, સીમાં બે પ્રશ્ન, ડીમાં બે પ્રશ્ન અને ઈમાં એક પણ પ્રશ્ન નથી. સમજણ પડી મારા વાલાઓ? હાલો, હવે અહીંયા આપણા સત્તરે સત્તર ચેપ્ટર પૂરા થાય છે. Thank you and subscribe my channel Aryan classes. હવે મારે તમને બીજી વધારે વાત કરવી છે, તમે થોડું અહીંયા ધ્યાન આપો. તો મેં તમને આ બ્લુપ્રિન્ટ આપી છે, એક હજાર ટકા સાચી છે, પણ મારી વાત માનો, એક શિક્ષક તરીકે હું તમને કહું છું કે જો તમારે તમારા માર્ક્સ કટ ન થવા દેવા હોય તો વિભાગ એ અને વિભાગ બી એ તમારે સત્તરે સત્તર ચેપ્ટરમાંથી જે પ્રશ્નો હોય એ કરી લેવાના છે. મને ખબર છે કે અમુક ચેપ્ટર એમાં અને બીમાં નથી પૂછાતા, પણ જે પૂછાય છે એને પહેલા તૈયાર કરી લો અને બાકીના જે ચેપ્ટર બાકી રહે છે એને થોડા ધ્યાનમાં રાખવાના. કદાચ કોઈ એકાદો પ્રશ્ન આગા પાછો પૂછાઈ જાય તો એ બીમાં તો તૈયારી આપણે કરી શકીએ. સી, ડી અને ઈ એ મેં તમને જે બ્લુપ્રિન્ટમાંથી આપ્યો છે ને એ જ રીતના તૈયારી કરજો, તમ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે તમને એવું થશે કે બેન કયા કયા ચેપ્ટર કરું તો હું પાસ થઈ જાઉં?
તો હવે એના માટે તમારે શું કરવાનું છે? આ બ્લુ પ્રિન્ટ વ્યવસ્થિત જોવાની છે. આની પીડીએફ તમને ટેલિગ્રામમાં આપું છું, આવી જજો ટેલિગ્રામમાં. તમારે બ્લુ પ્રિન્ટ જોવાની છે. બ્લુ પ્રિન્ટમાંથી જે ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો વિભાગ સીમાં પૂછાતા હોય એ ચેપ્ટર પહેલા કરી લો. વિભાગ ડીમાં જે ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાતા હોય એ ચેપ્ટર પહેલા કરી લો. અને ઈની તો મારે કોઈ વાત કરવી નથી, કારણ કે ઈમાં તો છ ચેપ્ટર છે અને છ ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન પૂછાય છે, એટલે તમારે છ એ છ ચેપ્ટર તૈયાર કરવા પડે. એમાં બીજું કોઈ બીજી ત્રીજી કોઈ વાત થાય નહીં. એટલે સમજણ પડી ગઈ તમને? ઈ માટે તો તમારે છ ચેપ્ટર કમ્પલસરી કરવા જ પડશે. ડી માટે તમે શું કરશો? જેનો ગુણભા જેમાંથી વધારે જે ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે એ ચેપ્ટર પહેલા કરી લો. સીમાં શું કરશો? સીમાં જે ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે એને તમે પહેલા તૈયાર કરી લો. હવે તમને બ્લુ પ્રિન્ટમાં આપેલું છે કે કયા વિભાગમાં કયા ચેપ્ટરમાંથી કેટલા કેટલા પ્રશ્નો પૂછાય છે, તો જોઈ અને તૈયારી વ્યવસ્થિત કરી લેજો. ચાલો, વિડીયોને અહીંયા પૂરો કરું છું. વિડીયો જરા હેલ્પફુલ લાગે તો કોમેન્ટ કરતા રહેજો, લાઇક શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, એમાં મારે તમને કહેવું જ ન પડે ઓ મારા વાલા. ચલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.